સાહેબ, પૈસા ન હોય, ક્યારેક ક્યારેક એવું બને કે પૈસા ન હોય તો શું કરવાનું? પછી ઘરેણાં મૂકી આવું અને પાછા વળી સેટિંગ થઈ જાય ને છોડાઈ આવું. એવી રીતના આ અમે અન્નક્ષેત્ર હલાવી છીએ.
આ સ્વામી રોટી. બીજું આજે સેવાનું કાર્ય આમ કરવું જરૂરી છે.
આમ ગદો થઈ ગયો, પણ હવે આપણને ગમ્યું કામ.
જો આ છે આજનું મેનુ છે અને આજની આ ડીશ છે.
આમાં જેવા ઘણા માણસો હોય તો બિચારા કામ ન કરી શકતા હોય, તો શું એને તકલીફ તો બે ટાઈમ ખાવાની જ હોય ને.
હમ હા.
તો આ તો વિચાર કરી તો સારું કામ કર્યું.
તમે મૂકી દો, મારે નહીં દાજે, તમે બીવો હો બો, તમને નહીં દાજવા દઉં બાપા માવતર.
અને આવી એક નાની ઓરડીની અંદર જે વિશાલભાઈ છેલ્લા એક વર્ષથી આવી રીતના સેવાનું કાર્ય કરી રહ્યા છે.
એ મારી થાળીમાં હું નો જમ જમતો હોય ને એ આ લોકોની થાળીમાં કેમ વધારે સારું હું એને પીરસી શકું ને, બસ મારો એ જ ભાવ છે.
અત્યારે જે આ કહેવાય ને કળિયુગના શ્રવણ છે અમારા, આપણે નથી કરી શકતા પણ ભાઈ પોતે જાતે મહેનત કરીને બે માણસો,
પોતે રાંધે, પોતે રોટલી કરે, બધું પોતે કરે, બે માણસ.
તો આ વ્યક્તિને સપોર્ટ કરવો તો જરૂરી છે ને. આ વિડીયો બને એટલો શેર કરજો ભાઈ, બરાબર ને?
બને તો શેર કરજો ને, એને એના અકાઉન્ટમાં મને એમ થાય કે આપણે નાખશે એવી ઈચ્છા અમારી.
સો ટકા સો ટકા.